પણ તમને એવું શોભે? તમારા સંસ્કાર ક્યાં ગયા? તમારો આત્મા તમને શું કહેશે? નકામા તમે.
વેપારી બુદ્ધિ હે, ગુજરાતી બુદ્ધિ. ઓલ રાઈટ, એક ચાન્સ તો છે. ચલો ભાગો, ભાગી છૂટો.
અને તમે ઠંડા કલેજે ગોળી છોડો?
ઠંડા કલેજે નહીં, ધકધકતા કલેજે. આમે મરવાનું છે અને આમે મરવાનું છે. એક ચાન્સ, ચલો ભાગો.
એ પિસ્તોલ હટાવો ને યાર, બહુ થઈ હો. હું ખરેખર નર્વસ થઈ જાઉં છું.
અરે વિચારી તો જુઓ મિત્ર, તમે કઈ ચોર નથી. એક બાહોશ દિમાગીની રહસ્ય રમતનું કેન્દ્ર બિંદુ બનવું એ પણ એક લાવો નથી. તમારું મોત એક સંસ્કારી સજ્જન માટે આ સંધ્યાનું મનોરંજનનું કેન્દ્ર બને છે, રાઈટ? પ્રશ્ન માત્ર એ છે કે તમારી લાશ ક્યાં પડશે? પોલીસ લાશનો ફોટો પાડશે? બેકગ્રાઉન્ડમાં શું? અગણિત પ્રેમીઓની જેમ તમારી પણ છેલ્લી ઘડીઓ પ્રેમિકાના દરવાજે ગણાશે કે પછી ટેબલ પર હાથ ફેલાવી પદ્માના ફોટા પાસે મૃત્યુને શરણ થશો? કરો પસંદ, ગુલશન નંદા કે શરદચંદ્ર?
ગણાત્રા, ગાંડા ના કાઢો. આ કઈ વાર્તા નથી, સાચુકલું ખૂન છે. ખૂન, સાચે સાચું ખૂન. એક માણસનું ખૂન છે, વાર્તા નથી, પાત્રનું ખૂન નથી. હું માણસ છું, તમે ખૂન કરવા બેઠા છો. સમજ પડે છે?
એક રીતે જુઓ તો આ પિસ્તોલની જરૂર નથી. છરો કેમ નહીં? અથવા તલવાર, અથવા છપ્પુ. અને એની છાતીમાંથી લોહીનો ફુવારો છૂટ્યો અને એને ત્રણ ડચકા ખાઈને કહ્યું, પો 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 પદ્મા. અને એનું માથું ડાબી બાજુ ઢળી પડ્યું. અને નહીતર કાતર, યસ કાતર. 1, 2, 4, 10, 20. અને કાતરના ઘા દરમિયાન કે પછી સરસ ધારદાર અસ્ત્રો, સટાક, ધડથી માથું અલગ. એની નિર્જીવ આંખો જાણે હજી કંઈક કહી રહી હતી. એના અંગ ઉપાંગ જકડાઈને કઠણ થઈ ગયા, જાણે લાકડાનું ઢીંગલું.
અથવા પદ્માએ જોયું તો એની પથારીમાં કોઈ સૂતું હતું. એણે ચાદર ઊંચી કરી નજર કરી તો એનું કપાયેલું માથું ગબડીને એના પગ પાસે જઈ પડ્યું. પદ્માએ ચીસ પાડી, મહેશ! ત્યાં તો મહેશનો કપાયેલો હાથ પ્રેત લીલાની જેમ સરકતો સરકતો નીચે પડ્યો અને પછી પગ, અને પદ્મા મૂર્છિત થઈ ગઈ. અને ઇન્સ્પેક્ટરે સવાલ કર્યો, આ તો હિચકારી હત્યા કહેવાય, આટલા બધા ઘાની કાંઈ જરૂર હતી? સોરી ઇન્સ્પેક્ટર, પણ મારી પછીની બોડીઝ પાસે એને રમત કરતા જોયો ત્યારે મારા માથે ખૂન સવાર થઈ ગયું હતું. હું ભાન ભૂલી બેઠો હતો. નહીં, આ બધું લાંબુ ચોડું થઈ જાય નહીં, એના કરતા સીધા સાદો સીન જ સારો. ઝપાઝપી થઈ, તમે બારીમાંથી ભાગવા ધસ્યા, અહીં ફરી ઝપાઝપી થઈ અને મેં ગોળી છોડી. ના હકની વાત વધારવામાં કાંઈ માલ નહીં. આ કાતર ને અસ્ત્રા ને એ આપણને ન શોભે. એટલે પિસ્તોલ પર હવે મારી ફિંગરપ્રિન્ટ જોઈએ. આવો પગથિયા ચડો, સામી છાતીએ મોતને ભેટો, બહાદુરીથી શહીદ થાવ મોદી, આમ રોતલ ન બનો.
પ્લીઝ પ્લીઝ, આ શું કરો છો?
એની અર્ધબીડેલી આંખોમાં જાણે મહોબતને માટે ફના થવાની તમન્ના હતી. એની ગરદન વીરને સાજે એવા ગૌરવથી ટટ્ટાર થઈ ગઈ. એનું અણિયાળું નાક ગર્વના શ્વાસ લેતું હતું અને એના કાનમાં ગૂંજતું હતું શહીદીનું અમર ગીત. બંધ થી આંખે કિસી કી યાદ મેં, મોત ભી આઈ તો ધોકા ખા ગઈ.
પ્લીઝ.
કરગરો નહીં મોદી, આમ દયાની ભીખ ન માંગો. इश्क के खातिर तो एक जिंदगानी भी कम है. अच्छा हुआ कि ये कातिल भी बेरहम है.
પણ મારો વાંક શું છે એ તો કહો.
વાહ, એ જ પૂછવાની વાત છે. ખેર, પૂછો છો તો સાંભળો. નફરત, તમને જોતા વેત નફરત છૂટે છે. તમારું મોહક મધ્યપ્રદેશી મોં, તમારી મોહક છટા, તમારી હૃદય જીતી લેવાની અદાની મને ઈર્ષ્યા આવે છે. જુવાન છો, સ્વરૂપવાન છો, બળવાન છો, તમારી છાતી ઉપર મર્દાનગીના વાળ છે એટલે, બેવકૂફ અને બેરા તમારી પાછળ પ્રાણ પાથરે છે એટલે, આખી દુનિયા તમારી સામે ખુલ્લી પડી છે અને તમે ધારો ત્યારે ધારો તે મેળવી શકો એવા હોશિયાર છો એટલે. ભોળી સુરત લઈને ફરો છો પણ અંદરથી મહાબાહોશ, લુચ્ચા, ચાલુ, ચાલબાજ, દુષ્ટ, દૃષ્ટ અને કમીના છો એટલે.
તમે મારા જેવા નકામા અને નિર્જીવ નથી એટલે, તમે મારા જેવા નથી એટલે ધિક્કાર છૂટે છે તમને જોઈને મને, અને તમને ખતમ કરી નાખવા હાથ ઝંખે છે. અને તમે ધારો છો કે હું તમને મારી બૈરીને ઉપાડી જવા દઉં અને સામેથી ઝવેરાતનું દહેજ આપું? એવો ઉલ્લુનો કમબખત પઠ્ઠો છું?
પણ પદ્માની તમને ક્યાં પડી છે?
પડી હોય કે ન પડી હોય, પદ્મા મારી ઘરવાળી છે, મારી બૈરી છે, મારા ઘરમાં રહેશે. એ અત્યારે ભલે તમારા પ્રેમમાં રહી, પણ એક સમયે મારા પ્રેમમાં હતી.
પણ આજે તો મારા પ્રેમમાં છે. ગંજીના કૂતરા જેમ તમે ખાશોય નહીં ને કોઈને ખાવાય નહીં.
અને તમે રાજાના વેશમાં આવેલા અલબેલા પ્રેમી છો. ચાલો સાફો પહેરો, બુકાની બાંધો, પહેરો પહેરો.
પ્લીઝ.
એક્સલન્ટ. અલવિદા જહાંપના. કહો ને કહો, એક બાજી તો જીત ગયે.